આપણી સાથે રાધનપુર વેપારી એસોસિએશનના પ્રમુખ લક્ષ્મણભાઈ પટેલ જોડાયા છે. લક્ષ્મણભાઈ, પહેલાથી જ આગાહી હતી કે માવઠું પડવાનું છે, તો કેમ એવી વ્યવસ્થા ન કરવામાં આવી કે જણસ પલળી ન જાય?
કારણ કે ખેડૂતોનો માલનો પાવક આવક પાંચ દિવસથી બહુ થઈ. અમે માર્કેટ યાર્ડે પાછળ શેડ બનાવેલ, પણ હાઉસફુલ થવાથી ખેડૂતોને તો માલ વેચવા એટલે હરાજી તો કરવી જ પડે. એટલે માલ વેચાઈ અને તોલ કરીને બારે ઊભા રાખ્યા અને અચાનક વરસાદ આવ્યો એટલે કરોડોનું નુકસાન વેપારીઓને થઈ ગયું અને ખેડૂતોને કોઈ નુકસાન નહીં, કારણ કે એના માટે થઈને શેડ બનાવેલો હતો. પણ હવે માલની આવક વધારે હોય પછી મેડમ શું થાય?
નહીં, પણ અગાઉ મેસેજ કરીને કે ખેડૂતોને સૂચના તો આપી શકાતી હોત, એક દિવસ માટે અથવા અમુક કલાક માટે હરાજી બંધ થઈ શકતી હોત.
હા, પણ હરાજી બંધ થાય, પણ હવે માલ તો બધા લઈને આવી ગયા ને આગાહી આજે તો બે દાડાથી તો પાંચ દિવસથી આવક ખૂબ હતી હતી હા, એટલે
હમ અને હવે આજે નુકસાન થયું એને માટે જવાબદારી કોની રહેશે?
જવાબદારી તો હવે ખેડૂતોને કોઈ નુકસાન નહીં, જેની જવાબદારી વેપારી અને બિચારાને થઈ. આ બધા કોથળા પલટી ગયા, વેપારીઓને નુકસાન, પોતપોતાનું નુકસાન.
ઠીક છે લક્ષ્મણ લક્ષ્મણભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.
હા.
તો હારીજ, સાંતલપુર, રાધનપુર તાલુકામાં વરસાદ પડ્યો. રાધનપુર એપીએમસીમાં ખુલ્લામાં પડેલી જણસ પલળી ગઈ, કેમ કે કોઈ વ્યવસ્થા નહોતી અને વેપારીને હવે નુકસાન સહન કરવું પડશે એવું વેપારી એસોસિએશનના પ્રમુખ અત્યારે કહી રહ્યા છે. એરંડા, ચણા, રાયડાની જણસ પલળી ગઈ, કેમ કે આવક એટલી બધી થઈ કે કોઈ વ્યવસ્થા નહોતી આ જણસને સુરક્ષિત રાખવાની. વરસાદ પડ્યો, હરાજી ચાલુ હતી, જેના કારણે વેપારીની જણસ પલળી ગઈ.